જોહાર દોસ્તો, આજે હતો બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનો બીજો દિવસ અને આ બીજા દિવસે ખૂબ જ સરસ રીતે બાળકો એમની કૃતિ વિશે સમજણ આપી રહ્યા હતા. જુઓ આખો વીડિયો.
એક હાથથી પકડો. જો થાય છે, વેરી ગુડ. ચલો તાળી પાડો. જો આની અંદર ફિઝિક્સનું કેન્દ્ર ત્યાગી બળ જવાબદાર. કયું? નહીં સંભળાયું મને તો. કેન્દ્ર ત્યાગી બળ બોલો બધા, બરાબર? ચલો, વોશિંગ મશીન જોયું છે? એની અંદર જે કપડાં સુકવવાનું આવે એની અંદર શું થાય? આપણે જેવું ઓન કરીએ તેવું શું થાય? ગોળ ગોળ ફરે ને? જ્યારે આપણે કપડાં મૂકીએ ત્યારે બધા એક જગ્યાએ હોય અને જેવું સ્પિન થવા લાગે તેવું બધા મશીનની દિવાલે ચોંટી જાય ને, પછી ફરે. તો એની અંદર પણ કેન્દ્ર ત્યાગી બળ જવાબદાર હોય, બરાબર? એના પછી બીજા શામાં હોય? બસમાં બેઠા છો? બસમાં, બસ, રિક્ષા, કાર. હા, તો જ્યારે car, bus, rickshaw left side turn લે ત્યારે શું થાય? આપણે કઈ સાઈડ ખસીએ? Right side. અને જ્યારે રાઈટ સાઈડ ટર્ન લે ત્યારે લેફ્ટ સાઈડ. તો આની અંદર પણ કેન્દ્ર ત્યાગી બળ જવાબદાર છે. આપણે જ્યાં હોય ત્યાંથી આપણે દૂર ખસીએ, બરાબર? એટલે કેન્દ્ર ત્યાગી બળ જવાબદાર છે. પ્રયોગશાળાની અંદર પણ આ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે, બરાબર? ઓકે.
નાના છોકરાને ઘડિયા ને એવા નહીં આવડતા હોય ને, તો આ મેં ઘડિયાની શીટ બનાવી છે. તેના પર એમ મૂકીને પણ નાના છોકરાને ઘડિયા શીખવી શકાય છે. આ રીતે મેં દસ સુધીની શીટ બનાવી છે. આ ત્રણનો ઘડિયો, ત્રણ એક ત્રણ, ત્રણ દુ છ. પછી આ ચડતો ક્રમ અને ઉતરતો ક્રમ. તમે જોઈ શકો છો કે આ ચડતો ક્રમ છે અને આ ઉતરતો ક્રમ છે. આ રીતે બીજી સંખ્યા પર મૂકીને પણ તમે જોઈ શકો છો.
હા.
પછી આ સરવાળા બાદબાકી, સંખ્યાઓની વિશેષતા. સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા એક છે અને સૌથી નાની અવિભાજ્ય બે છે અને સૌથી નાની વિભાજ્ય સંખ્યા ચાર છે. એક અંકની સૌથી મોટા મોટી સંખ્યા નવ છે અને બે અંકની સૌથી નાનામાં નાની સંખ્યા દસ છે. બે અંકની સૌથી મોટા મોટી સંખ્યા નવ્વાણું છે અને ત્રણ અંકની સૌથી નાનામાં નાની સંખ્યા સો છે. પછી આ વર્ગ અને વર્ગમૂળ.
એકનો એકનો વર્ગ એક અને એકનો વર્ગમૂળ એક, બેનો વર્ગ ચાર અને ચારનો વર્ગમૂળ બે. આ જ રીતે આઠનો આઠનો વર્ગ ચોસઠ અને ચોસઠનો વર્ગમૂળ આઠ, ચારનો ચારનો ઘન ચોસઠ અને ચોસઠનો ઘનમૂળ ચાર.
ને પછી આ લીલો પડવા છે. પાક આટલા આટલા થાય, આટલા આટલા થાય એટલે એને રોટરી મારીને જમીનમાં ખોદી દેવાના. આ છે ચણ, કર, ગુવાર ને ચોળા બધાના બી છે. અને એવા જાતના એવા બીજને આપણે જમીનમાં નાખી દેશું તો એમાં એમાં ઝીણા ઝીણા જીવાતો આવશે અને આને સ્વચ્છ બનાવી દે છે. અંદર ઘણા બધા જીવાતો હોય તો આપણી ખેતી ખૂબ સરસ જ થશે. પછી આ લીંબોળીનો ખડ, આમાં આપણે ઝાડને કેક ખવડાવવાની છે. આ નીમ કેક છે. એમાં આ લીધેલું છે. આ ફેક્ટરીમાં લઈ જઈને આવી જાતની નીમકેક બનાવે છે. પછી આ જીવામૃત છે. જીવામૃત બનાવવા માટે આપણને જોઈશે ચણાનો લોટ એક કિલો, પછી આ જંગલની માટી પાંચસો ગ્રામ જોઈશે, ગાયનું ગાયનું છાણ સો કિલો જોઈશે, લસણની ચટણી પાંચસો ગ્રામ
દસ કેજી.
ગાય પછી આ લસણની ચટણી પાંચસો ગ્રામ જોઈશે, પછી આ તમાકુ એક કિલો જોઈશે, પછી આ ગોળ એક કિલો જોઈશે, પછી આદુની ચટણી પાંચસો ગ્રામ જોઈશે, ગૌમૂત્ર આઠથી દસ લીટર જોઈશે, પાણી બસો લીટર જોઈશે અને આ બધામાંથી જીવામૃત બની જશે. પછી આ ઘન જીવામૃત બનાવવાની પ્રક્રિયા છે. ચણાનો લોટ બે પોઈન્ટ પાંચ કિલો લેવાનો છે. આ ગોળ એક પોઈન્ટ પાંચ કિલો.
આટલી વસ્તુ લે.
આ એર સેન્સર છે જે વાહનની હાજરી શોધે છે. જ્યારે પણ તે વાહનની હાજરી શોધી કાઢે અને તે રસ્તા પર ટ્રાફિક હોય ત્યારે અહીં વાદળી એલઈડી વાદળી એલઈડી સક્રિય થાય છે.
આમાં છે ને આઈઆર સેન્સર લગાવે જેથી કોઈ બી પ્રાણી અથવા ગાડી આવે ને તો ટ્રેન અટકી જાય.
આ રીતે વાદળી એલઈડી સક્રિય થાય છે. તેથી આ વાદળી એલઈડી દ્વારા દ્વારા આપણે સમજવું કે જે રસ્તેથી આ વાદળી એલઈડીનું સૂચન કરવામાં આવે તે રસ્તા પર ટ્રાફિક હોઈ શકે છે, તેથી આપણે તે રસ્તે ન જઈએ અને બીજા રસ્તેથી જઈએ અને આપણે જે પણ જગ્યાએ જવું હોય તે જગ્યાએ આપણે સમયસર પહોંચી શકીએ. તેથી આપણને સરળતા રહે છે અને જાનહાનિ અને માનહાનિ.
જેમ કે કોઈ બી પ્રાણી અથવા પશુ આવે તો ટ્રેન અટકી જાય અને ટ્રેન દુર્ઘટના ન થાય.
આ ચાર્જિંગ સ્ટેશન છે. ઇલેક્ટ્રિક કાર હોય ને આ રોડના નીચે ટાયર મૂકેલું હોય, ત્યાં આપણે કાર પાર્ક કરવાની અને બેટરીમાં કનેક્શન આપવાનું જેથી ચાર્જ થાય.
અવિનાશભાઈ,
આ ચાર્જિંગ સ્ટેશન છે. જ્યારે કોઈ બસમાં ગેસ લીકેજ થાય કે અથવા જો રાત્રે હોય છે જ્યારે કોઈ ડ્રાઈવર ડ્રિંક કરીને બસ ચલાવવા આવે તો ત્યાં આપણે રોકી શકીએ. આ ફાયર સેન્સર છે. જ્યારે કોઈ કારણસર બસમાં આગ લાગે ત્યારે ઇમરજન્સી ડોર ખુલશે અને રિયલ ટાઈમ.
ઓકે.
જો આપણે દૂર લઈ જઈએ તો અવાજ ડીમ થઈ જાય અથવા તો આપણે હાથ મૂકી દઈએ તો અવાજ આવવાનો બંધ થઈ જાય. એટલે કે જ્યારે પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે ને ત્યારે આ ચાલે છે. જ્યારે આપણે કોલસાની ખાણ એટલે કે કોલોમાઇન્સમાં જઈએ ત્યાં તો ઇન્ટરનેટ પકડાતું જ નથી, તો ત્યાં આપણે આવું કરી શકીએ. અથવા તો આપણે કપરાડા સાઈડ જઈએ ત્યાં પણ ઇન્ટરનેટ નથી, ત્યાં પણ આપણે આવું કરી શકીએ.
ઓકે.
ઉપયોગ આપણે જ્યાં ગીચ વસ્તુ હોય ત્યાં આપણે આનો ઉપયોગ કરી શકીએ છીએ અને જ્યાં કાર પાર્ક કરવાની જગ્યા નહીં બચે ત્યાં આપણે આવી રીતના ઉપર કાર પાર્ક કરી શકીએ છીએ. અહીં તમે જોઈ શકો છો. આવી રીતના તમે કાર પાર્ક કરી શકો છો.
બનાવેલું હોય છે કે જે સોફ્ટ હોય છે, જ્યારે અમુક પનીર હોય છે તે માર્કેટમાં બનાવેલું તે રબર જેવું હોય છે અને તે પનીરો એવા હોય કે લાંબા ગાળે આપણને કેન્સર થવાનો બી ભય રહેલો હોય છે. અને કેન્સર તો એક એવી વસ્તુ છે કે જેની દવા તો નથી શોધાઈ, પણ હા, માણસ રિકવર કરી શકે છે, પણ તેમાં બી બહુ ટાઈમ લાગે છે. પનીરમાં જો ભેળસેળ હોય તો આપણે સ્પર્શ કરીને બી ઓળખી શકીએ છીએ કે ઘીવાળું.
દૂધમાં પાણી પણ ઉમેરવામાં આવે તો આપણે તેને ઝડપથી દબાવીએ નીચે સપાટી, પછી તેમાં થોડું દૂધ નાખવું અને પછી તેને હળવેકથી સરકાવી કરવું. જો દૂધ ઝડપથી જશે તો તે ભેળસેળવાળું હોય છે, જો દૂધ ધીરે ધીરે જશે તો તે ભેળસેળ. આ રીતે પાણીમાં
અંદર બેઠો એટલે દરવાજો બંધ. જો આપણને હાથથી વિયોટ લાગે કે નહીં, એના માટે આપણે પગથી બટન દબાવીએ. જો એનો અંદરનું છે ને તે બધું આ આ પગથી બટન દબાવ્યું, બંધ થઈ જાય. એના અંદરનું તે બધું આ આ પગથી બટન દબાવે એટલે દરવાજો ખુલી જાય. અંદર આવે, પગથી બટન દબાવે, દરવાજો બંધ થઈ જાય. એથી લેઝર સેન્સર એક્ટિવેટ થઈ જાય. અહીંયા જો બતલાડ, આ જો અહીંથી અહીંયા બેસે ને તો અહીંથી લોક થઈ જાય. આ જો આ લોક થઈ જાય ને આપણે અહીંયા જો બીજું કોઈ બટન જ નહીં મળે કે વા આપણે પગથી બટન દબાવી દરવાજો ખોલી શકીએ. એના માટે આપણે ફ્લશ જ કરવું પડે. આ જો આ ફ્લશ કર્યું તો જ ખુલી આવે.
ઓકે.
બેસી વીડી જોવી જોઈએ નહીં, પરંતુ તેઓ માનતા નથી. તેઓ ધીરે ધીરે કરીને નજીક બેસી જતા હોય છે.
સેન્સરને લાઇટ હોય એટલે કે તે એટલે આપણે દૂર બેસીને
અમે તો ખાઈ લીધું બાકી.
એટલે જે આપણા સ્વાસ્થ્યને નુકસાન થાય ને તે ઓછું થાય ને કાર્બન પાર્ટિકલ આ પ્રમાણે પેન્ટિંગો બનાવી શકાય ને ટાઇલ્સ બનાવી શકાય. તેનાથી સુંદર મજાનું ઘર તૈયાર કરી શકાય, રૂમ તૈયાર કરી શકાય. ખલી છે અને લીમડાના પાનને સૂકવીને પછી લીંબોળીને તે મિક્સ કરીને તે બોળી કાઢવાનું. ત્યારબાદ એ નીમખલી બને. તેને તમે બે લીટર પાણીમાં ઘોળી દેવો અને ચોવીસ કલાક સુધી રહેવા દેવો. ત્યારબાદ તમે તમારા ફૂલ છોડને આપી શકો છો. પંદર દિવસમાં તેનો તમારા રિઝલ્ટ જોઈ શકો.
અને ત્રણ મહિનામાં બનાવી શકાય. ગોળ, શાકભાજીના સટલા, ફળના સટલા એમ બનાવવાના. ગોળ ગોળ મિક્સ કરી.
વેસ્ટમાંથી બેસ્ટ. Thank you.
જેનું ઉત્પાદન થાય છે તેનો સંગ્રહ આ આપણે ગોડાઉનમાં કરીએ છીએ.
હા.
જ્યારે આ ગોડાઉનમાં આગ લાગે છે ત્યારે અહીં લાલ લાઈટ સળગાવવામાં આવે છે ને અહીં એક કાર્બન ડાયોક્સાઇડ વાયુવાળું બાઉલ મૂકવામાં આવેલું હતું. તે કાર્બન ડાયોક્સાઇડ વાયુવાળું બાઉલ તે કાર્બન ડાયોક્સાઇડ વાયુ બહાર કાઢે છે અને આ આગ બનાવવામાં મદદ કરે છે. અને આપણા આપણે આ ગોડાઉનમાં જે પાકનો સંગ્રહ કરેલો હતો તેને બચાવવામાં યોગ્ય પગલાં તે વ્યક્તિ પણ લઈ શકે છે.
Okay, thank.
અહીંયા સળગાવે તો રસોઈ પણ બની શકે, સાથે જ આમાંથી પાણી નાખીએ તો પાણી પણ રસોઈની સાથે જ ગરમ થઈ શકે ને જે વરાળ બને તે વરાળનું અમે શુદ્ધ પાણી આવે.
ચૂલામાં જે કાર્બન તરીકે મેસ મળે તેમાં આઇસોપ્રોપાઇલ અથવા ગુંદરનું પાણી નાખીએ તો એનો કલર તેનો બોલપેનની પ્રિન્ટ, બોલપેનની ઇંક બને.
બરાબર.
શ્રેષ્ઠ પ્રદર્શન રજૂ કરે અને આપણા તાલુકાનું ગૌરવ વધારે. ફરીથી વેલ્સપન કંપની કે જેમણે ખૂબ સહકાર આપ્યો છે આપણા બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનને અને આપણા પ્રદર્શનને સફળ બનાવ્યું છે, એમનો આપણે અંતઃકરણપૂર્વક આભાર માનીએ અને ભવિષ્યમાં પણ આવો જ સાથ સહકાર મળતો રહેશે એવી અપેક્ષા રાખીએ છીએ.